ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રમુખ અમિત ચાવડાનો પદગ્રહણ સમારોહ યોજાયો ગુજરાતના લોકોની સુખ સલામતી સમૃદ્ધિ અને સંવિધાનિક અધિકારોની રક્ષાના સંકલ્પ સાથે કોંગ્રેસ વિચારધારાના વાહકો સંકલ્પબદ્ધ બન્યા છે ત્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના નવ નિયુક્ત પ્રમુખ અમિત ચાવડાનો નો પદગ્રહણ સમારોહ ગાંધી ભવન ખાતે હજારો કાર્યકર્તાઓની સાથે સંપન્ન થયો હતો ત્યારે અમિતભાઈ ચાવડાઈ સૌપ્રથમ અમદાવાદના નગર દેવી માતાજી ના દર્શન કર્યા હતા અને ગુજરાતની જનતાની સુખાકારી માટે પ્રાર્થના કરીને આશીર્વાદ મેળવ્યા હતા ત્યારબાદ નવનિયુક્ત પ્રમુખ શ્રી સાથે કોંગ્રેસી કાર્યકર્તાઓનો કાફલો રેલી સ્વરૂપે મહાગુજરાત આંદોલનના ના પ્રણેતા ઇન્દુલાલ યાજ્ઞિકા દુ ચાચાની પ્રતિમાને ફુલહાર કરીને ટાઉન હોલ ખાતે સ્વામી વિવેકાનંદજીની પ્રતિમાને પુષ્પગુચ્છ અર્પણ કર્યા બાદ રાજીવ ગાંધી ભવન ખાતે પદગ્રહણ સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા એઆઈસીસીના વરિષ્ઠ નેતા શ્રી મધુસૂદન મિસ્ત્રી સીડબ્લ્યુસીના સભ્ય શ્રી જગદીશ ઠાકોર પૂર્વ પ્રમુખ શ્રી સિદ્ધાર્થ પટેલ સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી લાલજી દેસાઈ વિધાનસભા કોંગ્રેસ પક્ષના પૂર્વ નેતા શ્રી પરેશ ધાનાણી વિધાનસભા કોંગ્રેસ પક્ષના ઉપનેતા શ્રી શૈલેષ પરમાર ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી અધ્યક્ષ શ્રી ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ શ્રી જીગ્નેશ મેવાણી શ્રી કદીર પિરજાદા લલિત કગથરા પૂર્વ ધારાસભ્ય પુંજાવાઈ વંસા લોકસભા સાંસદ ગાંધી ભવન ખાતે પદગ્રહણ સંબોધન કર્યું હતું અને સમારંભ સંચાલન પ્રદેશ સમિતિના મહામંત્રી નઈમ મિર્જા અને આભાર વિધિ એઆઈસી ના મંત્રી શ્રી ઋતુજ મકવાણાએ કરી હતી ત્યારે પદગ્રહણ કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના સહપ્રભારી ઉષાબેન નાયડુ શ્રી રામ કિશન ઓઝા શ્રી સુભાષિ યાદવ શ્રી ભૂપેન્દ્ર મારાવી એનએસયુઆઈ યુથ કોંગ્રેસ સેવાદળ અને મહિલા કોંગ્રેસના પ્રમુખશ્રીઓ સેલ ડિપાર્ટમેન્ટના વડાશ્રીઓ પદાધિકારીઓ ધારાસભ્યશ્રીઓ અને આગેવાનોશ્રી સહિત સમગ્ર ગુજરાતમાંથી અનેક આગેવાનો કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા भाई मेहमान भाई पार्थिव भाई मैं धीरेन्द्र भाई नीरव भाई तमाम साथियों आप सब इलेक्ट्रॉनिक्स और प्रिंट मीडिया का पत्रकार सर्वप्रथम तो आप सब को आभारी छु के ऑल इंडिया कांग्रेस कमेटी द्वारा गुजरात प्रदेश कांग्रेस समिति का प्रमुख तरीके ये जवाबदारी बीजी वक्त सौंपी और आज पद ग्रहण तो निमित्त है પણ સમગ્ર કોંગ્રેસ પરિવારે આજના દિવસને સંકલ્પ દિવસ તરીકે નકકી કર્યો ખાસ કરીને આ તબકે અમારા નેતૃત્વ આદરણીય સોનિયા ગાંધીજી અમારા પાર્ટીના અધ્યક્ષ આદરણીય શર્કે સાહેબ જન નેતા લોકસભાના વિપક્ષના નેતા એક ન્યાય યોદ્ધા તરીકે સતત લોકોનો અવાજ ઉઠાવતા

પણ આજથી જ શરૂ કરી અને ગુજરાતમાં જે પરિવર્તન લોકોની આશા અપેક્ષા છે ત્યાં સુધી પહોંચવા માટે અને પૂરી કરવા માટે જે પણ આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે કુશાસન ચાલે છે તાનાશાહી છે જે જોખમી છે અંગ્રેજોના રાજને પણ શરમાવે રાજ ચાલે છે ભ્રષ્ટાચારીઓ અને તંત્ર દ્વારા પ્રજાના ટેક્સના પરસેવાના પૈસાની બરબાદી થઈ ગઈ છે ગુજરાતની અસ્મિતા માટે ગુજરાતના લોકોના ભવિષ્ય માટે અમે સૌ સાથે મળીને આજે સંકલ્પ પર ભજાયા કે આ ભયભૂખ અને ભ્રષ્ટાચારનું શાસનમાંથી ગુજરાતીઓને મુક્તિ અપાવીશું ગુજરાતનો યુવાન કર્મચારી જે સમાન કામ સમાન વેતન અધિકારની માંગને લઈ ને વર્ષોથી સંઘર્ષ કરે છે ત્યારે એમના સંઘર્ષમાં સાથે રહી એ સંઘર્ષનું નેતૃત્વ પૂરું પાડી ગુજરાતમાંથી ફિક્સ પગાર પ્રથા કોન્ટ્રાક્ટ પ્રથા અને આઉટસોર્સિંગની પ્રથા નાબૂદ કરવા માટેનો સંકલ્પ આજે અમે સમય લીધો છે ગુજરાતમાં બેન દીકરીઓ સલામત નથી નાની બાળકીઓ પર બળાત્કાર યુવતીઓને એટલી હદે પરેશાન કરવામાં આવે કરવી પડે ત્યારે ગુજરાતની મહિલાઓને મુક્તિ મળે પણ સાથે સાથે એમની સુરક્ષા સલામતી સન્માન અને એમને સમાનતાનો અધિકાર મળે માટેના કાર્યક્રમો કરીને એમને સન્માન અધિકાર અપાવવા માટેનો કોંગ્રેસનો આજે સંકલ્પ છે ગુજરાતમાં ભૂમાફિયાઓ બે છે

અને ભ્રષ્ટાચાર સત્તામાં બેઠેલા લોકો દ્વારા જ આચરવામાં આવે છે ક્યાં મંત્રીઓ પર ભ્રષ્ટાચારનો સીધો આરોપ હોય મનરેગા કાંડમાં રાજ્ય સરકારના મંત્રી ને એમના પરિવારની સીધો સંડોવણી હોવા છતાં હજુ પણ એમને મંત્રી મંડળમાંથી દૂર કરવામાં નથી આવતા નલ છે જલમાં કરોડોનો કૌભાંડ ચાલે છે ચારે તરફ ભ્રષ્ટાચાર ચાલે છે ત્યારે આવા ભાજપના મળતિયા ભ્રષ્ટાચારીઓ અને ભ્રષ્ટાચારી શાસનને દૂર કરવાનું નાબૂદ કરવાનો પણ આજે અમે સંકલ્પ લીધો છે ગુજરાતમાં જળ જંગલને જમીનનો અધિકાર કે આદિવાસી સમાજનો પહેલો છે આદિવાસી સમાજને જળ જંગલને જમીનનો અધિકાર મળે એ માટેના તમામ પ્રયત્નો કરવાનો પણ કોંગ્રેસ પક્ષે સંકલ્પ લીધો છે ગુજરાતમાં નાના વેપારીઓ હોય દુકાનદાર હોય સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીના લોકો હોય આ બધા લોકો અધિકારી રાતથી ત્રસ્ત છે

લેવાય છે એમની સેફટી માટેના કોઈ વ્યવસ્થાઓ નથી શ્રમિક કામદાર માટેના કાયદાઓ સંપૂર્ણ ભૂલાવી દેવામાં આવ્યા છે ત્યારે આ ગુજરાતના કામદારો માટે શ્રમિકો માટે એમને એમનો હક અધિકાર મળે એમને લઘુત્તમ વેતન સુનિશ્ચિત થાય એ કોંગ્રેસનો આજના દિવસનો સંકલ્પ છે સાથે સાથે ગુજરાતમાં મોંઘુ શિક્ષણ લીધા પછી જ્યારે નોકરી માટે યુવાનો તૈયારી કરતા હોય તો પરીક્ષામાં પેપરો ફૂટી જાય ઇન્ટરવ્યુમાં વાળા દ્વારા કે ભેદભાવ કે અન્યાય થાય અનેક તકલીફો વચ્ચે આજના યુવાનો કાયમી નોકરી માટે સંઘર્ષ કરી રહ્યા ગુજરાતમાં લાખોની સંખ્યામાં સરકારી નોકરીના પદો ખાલી છે આ તમામ ખાલી પદો પર કાયમી ને પૂરા પગારથી નોકરી મળે એ ગુજરાતના યુવાનોનો જે સંઘર્ષ છે જેનું અત્યારે અભિયાન છે

અને સાથે સાથે જ્યાં પ્રજાના પૈસાની બરબાદી થતી હોય તેને રોકવાના કાર્યક્રમો બધા કુપોષણનું દૂષણ છે એ દૂષણ દૂર કરવા માટે લડાઈ લડવાનો પણ અમારા સૌનો સંકલ્પ છે ખેડૂતોના સ્વપ્ન તો મોટા બતાવ્યા કે ખેડૂતોની આવક બમણી કરીશું ગુજરાતનો ખેડૂત તો મારુતિ કાર્ડ લઈને ફરશે પણ એવું તો કંઈ ના થયું પણ આ સરકારની નીતિઓને કારણે એની ગુજરાતનો ખેડૂત રીતે ન્યાય અપાવવાની લડતમાં અને ખાસ કરીને લાંબા સમયથી ગુજરાતના ખેડૂતો જે ખોટી જમીન માપણી થઈ છે એના કારણે ભાઈ ભાઈ વચ્ચે ઝઘડા થાય છે લોહીની નદીઓ વહે છે એ ખોટી જમીન નાબૂદ કરવા માટે છેલ્લી કક્ષા સુધીની જે લડાઈ લડવાની થાય એ લડાઈમાં ખેડૂતોની સાથે રહીને લડાઈ લડવાનો કોંગ્રેસ પક્ષનો સંકલ્પ છે ખાસ કરીને ગુજરાતમાં અધિકારીઓનો રાજ છે આજે કોઈ સરકાર કે સત્તા પર બેઠા હોય એનું ચાલતું નથી અધિકારીઓનું ચાલે છે ચારે તરફ લૂંટ ચાલે છે આ કમિશન રાજ આધિકારી અધિકારી રાજને ખતમ કરવા માટેના કાર્યક્રમો સાથે ખાડા પડે છે પુલ તૂટે છે લોકોના જીવ જાય છે પણ સરકારને કોઈની ચિંતા નથી ત્યારે સરકાર ખાલી પોતાની વાહવાહી માટે પોતાના ઉત્સાહ તાઇપા રાજકીય એજન્ડાઓ માટે જે અત્યારે કામ કરી રહી છે એના બદલે સરકારને પણ પ્રજાના પ્રશ્નો માટે કામ કરવા માટે મજબૂર બનાવીશું પ્રજાને સાથે લઈ અને સરકારની સામેના મુદ્દાઓને લઈને રસ્તા પર ઉતરીને લડત લડીશું અને જે ગુજરાતની જનતાની અને અપેક્ષા છે કે બે હજાર સત્યાવીસમાં પરિવર્તન લાવું છે એ ગુજરાતની જનતાની આશાને અપેક્ષા પર ખરા ઉતારવા માટે એક એક ગુજરાતીના દરવાજે જઈશું એક એક ગુજરાતી સાથે સંવાદ પ્રસ્થાપિત કરીશું એક એક ગુજરાતીના પ્રશ્નો માટે લડીશું અને ફરીથી ગુજરાતની અસ્મિતા ઉજાગર થાય આખા વિશ્વમાં જે ગુજરાતીનું નામ છે અસ્મિતા છે એને બરકરાર રાખીને એમાં પ્રગતિ થાય ગુજરાતનો વિકાસ થાય ગુજરાતની પ્રગતિ થાય એ આજે અમે સંકલ્પ મારા સૌનો સંકલ્પ છે ત્યારે હું ગુજરાતના લોકોને પણ કહેવા માગું છું કે આ ગાંધી સરદારનું ગુજરાત છે આ ધરતી પરથી ગાંધીજીના નેતૃત્વમાં અંગ્રેજો સામે પણ લડાઈની શરૂઆત થઈ હતી જે અંગ્રેજો તમામ સત્તા અને સંપત્તિનું કેન્દ્રીકરણ કરતા હતા જે અંગ્રેજો લોકોની આઝાદી છીનવી લીધી હતી જે અંગ્રેજો તાનાશા અને અત્યાચારનું શાસન ચલાવતા હતા એવા નવા અંગ્રેજો સામેની લડાઈ નેતૃત્વ લેવા માટે કોંગ્રેસના કાર્યક્રમ કાર્યક્રમ કરો તૈયાર છે તમે સૌ પણ ગુજરાતની અસ્મિતા માટે તમારા પ્રશ્નો માટે આવનારી પેઢીના ભવિષ્ય માટે આ લડાઈમાં સહયોગ આપો આશીર્વાદ આપો અને સાથે જોડાવો એવી આ તબક્કે વિનંતી પણ કરું છું આજે જે પણ પદગ્રહણમાં નવી જવાબદારીના ભાગ સ્વરૂપે આખા ગુજરાતના અમારું નેતૃત્વ અમારા સંગઠન મહાસચિવ આદરણીય મુકુલ વાસનિકજી અમારા પૂર્વ પ્રદેશ પ્રમુખ આદરણી શક્તિશીભાઈ અમારા નેતાઓ જગદીશભાઈ સિદ્ધાર્થભાઈ પરેશભાઈ મધુસૂદનભાઈથી લઈને તમામ અમારું વરિષ્ઠ નેતૃત્વ અને આખા ગુજરાતમાંથી જે અમારા કોંગ્રેસના જે બપ્બર શેઠ કહેવાય એવા આગેવાનો કાર્યકરો અને પ્રજાજનો સમાજના વિવિધ સામાજિક સંગઠનોના વડાઓએ આવીને જે સહકાર આપ્યો છે જે સત્વારો પૂરો પાડ્યો છે બધા સૌનો આભાર માનું છું અને મીડિયાના મિત્રોનો પણ આભાર માનું છું કે કોંગ્રેસે આજે જે સંકલ્પ દિવસે ગુજરાતની જનતા માટે ગુજરાતના લોકોની પ્રગતિ માટે ઉન્નતિ માટે ગુજરાતની અસ્મિતા માટે જે લડાઈ લડવાના જે કાર્યક્રમો લઈને આવવાના સંકલ્પ લીધા છે એ તમારા માધ્યમથી લોકો સુધી પહોંચે ને લોકો પણ એમાં સહભાગી થાય એવી વિનંતી સાથે બરાબર ખૂબ ખૂબ આભાર માનું છું નેતૃત્વનો પણ આભાર કાર્યકરોનો પણ આભાર ને સમગ્ર ગુજરાતની જનતાનો